સલાબતપુરા વિસ્તારમાં કિશોરી પર વારંવાર બળાત્કાર ગુજારી તેને માતા બનાવનારા નરાધમ એવા આરોપી માસાને સુરત કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. કિશોરીએ જન્મ આપેલા સંતાન અને આરોપી માસાનો ડીએનએ મેચ થવા પામ્યો છે. સલાબતપુરા વિસ્તારમાં માતા પિતાના મૃત્યુ બાદ માસાની વાસનાનો શિકાર બનેલી અને બાળકીને જન્મ આપનાર માસૂમ કિશોરી સાથેના દુષ્કર્મ કેસમાં કોર્ટે સજા સંભળાવી હતી. સુરત સેશન્સ કોર્ટે આરોપી માસાને આજીવન કેદની સજા આપતો હુકમ ફરમાવ્યો છે. સાથે જ કોર્ટે માનવતા દાખવીને ભોગ બનનાર પીડિતાને 10 લાખ રૂપિયાની સહાય અને આરોપીને 7,000નો દંડ પણ ફટકાર્યો છે. ડીએનએ રિપોર્ટમાં આરોપી પીડિતાની બાળકીનો પિતા હોવાનું બહાર આવતા જ કોર્ટે વિડીયો કોલિંગ દ્વારા ચુકાદો આપ્યો હતો. તે અંગે સરકારી વકીલ કિશોર રેવલિયાએ જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આ ઘટના બનવા પામી હતી. માતા પિતાના મૃત્યુ બાદ 14 વર્ષની કિશોરી મજૂર કરી પેટ્યું રડતી હતી, ત્યારે આ કિશોરીની એકલતાનો લાભ લઈને પાડોશમાં રહેતા માસા શૈલેષ મગનભાઈ રાઠોડે તેની પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. જોકે આખી ઘટના 7 મહિના બાદ કિશોરીનું પેટ બહાર આવતા જોઈ ગયેલા પિતરાએ સિવિલમાં તપાસ કરાવતા કિશોરીને 7 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. તેથી તાત્કાલિક પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પીડિત કિશોરીએ માસા બળજબરીથી ગંદુ કામ કરતા હોવાનું અને પોતાની વાસના સંતોષતા આવી હોવાનું પોલીસને જણાવ્યું હતું. જેથી પોલીસે શૈલેષ રાઠોડની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી કિશોરીને ધાક ધમકી આપી દુષ્કર્મ ગુજારતો હતો. દુષ્કર્મ પ્રકરણમાં પીડિત કિશોરીએ સિવિલ હોસ્પિટલમાં એક બાળકીને જન્મ આપતા પોલીસે ડીએનએ તપાસ કરાવી હતી. ડીએનએ રિપોર્ટ આવી ગયા બાદ સુરત સેશન્સ કોર્ટે આરોપીને આજીવન કેદની સજા અને 7,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. એટલું જ નહીં, પરંતુ ભોગ બનનાર પીડિત કિશોરીને 10 લાખ આપવા પણ જણાવ્યું હતું.
પરંતુ તેણી ગયા માર્ચ મહિનામાં લોકડાઉન હતું તે વખતે પોતાની બેનને ત્યાં ગયેલી. તે વખતે એની બેન એનું પેટ મોટું દેખાતા નવી સિવિલ હોસ્પિટલમાં એની શારીરિક તપાસ માટે લઈ ગયેલી. ત્યાં ડૉક્ટરશ્રીએ 7 મહિનાનો ગર્ભ હોવાનું જણાવેલું. જેથી આ અંગેની ભોગ બનનારને પૂછપરછ કરતા આ દુષ્કૃત્ય શૈલેષ મગનભાઈ રાઠોડનાઓ દ્વારા કરવામાં આવેલું અને ત્યારબાદ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ નોંધાવવામાં આવેલી અને આ બાળકીએ એક બાળકીને પણ જન્મ આપેલો છે અને આ અંગેનો ડીએનએ રિપોર્ટ પણ એના આવેલો છે. તેમાં પણ તેના બાયોલોજિકલ ફાધર આ આરોપી શૈલેષ મગનભાઈ રાઠોડ હોવાનું જણાવેલું છે અને આ કેસની કાર્યવાહી સ્પેશિયલ પોક્સો જજ શ્રી PS કાલા સાહેબની કોર્ટમાં આજ રોજ વિડીયો કોન્ફરન્સથી પૂર્ણ થતાં આ આરોપીને તકસીરવાર ઠેરાવી ને આરોપીને આજીવન કેદની સજા અને કુલ્લે રૂપિયા 7,000નો દંડ ને ભોગ બનનારને રૂપિયા 10 લાખનું કોમ્પેન્સેશનનો હુકમ ફરમાવેલ છે.
હાલ તો સમાજના કલંક એવા આરોપી માસા સામે ચોમેરથી ફિટકાર પણ વરસી રહી છે, ત્યારે કોર્ટે આપેલા ચુકાદો ખરેખર ન્યાયિક હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વડા, G 24 News.